જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, કર્યા વગર કાંઈ મળતું જ નથી કોઈને. હું તમારે ત્યાં મજૂરીએ ન આવ્યો હોય તો તમે કાંઈ મને થોડા મજૂરીના પૈસા આપવાના છો? કર્યા વગર કંઈ મળતું નથી અને કરેલું કોઈ દી ફોગટ જતું નથી. હું તમારે ત્યાં એક બે દી કામે આવ્યો હોય, પૂરતી મજૂરી ન આપો, પચાસ ટકા પણ તમે મને આપો આપો ને આપો જ. પણ મજૂરી આવ્યો જ ન તો તો વાત જ નથી ને, મગાતી જ નથી ને. સાહેબ, કર્યા વગર કંઈ મળતું નથી અને કરેલું કોઈ દી ફોગટ જતું નથી. સાહેબ, આમ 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 એક નાનો એવો માણસ, ગરીબ માણસ, બંને માણસ આમ પોતે મજૂરી કરે, મજૂરી ન મળે તો લાકડા કાપીને ભારા લઈ આવે અને એનું ગુજરાન હાકે. એકાદ બે નાના નાના છોકરાને બે માણસ મજૂરી કરે. હવે એમાં ભગવાન અને લક્ષ્મીજીને આમ નીકળ્યા. એ તે ધરતીમાં કંઈક જોવા ક્યારેક નીકળતા હશે ને એવું લાગે. આ પૂર્વજો કહેતા હું તમને કહું, મેં તો નહીં ભેળ્યા ભાઈ કોઈ દી. વાળી ગયા હોય તો તો મૂચી એક પાનો ટાંગો પકડી દઈ, સોંટી દઈ, મૂચી ઠેઠ સુધી વૈકુંઠ સુધી તક તક ત્યાં સુધી ન ઉસળી, આમ હજર સોંટી દઈ હતી. પણ સાહેબ આમ નીકળેલા અને માતાજીએ કીધું લક્ષ્મીએ કે પ્રભુ જોતો ખરો આ માણસનો હું એટલો બધો ગુનો કે પેટ હાટું થઈને ભારા કાપીને લાવવા પડે, કે એના ભાગ, એના કિસ્મત, એના કિસ્મતમાં ન હોય ને તો કાંઈ ન હાલે. ખરેખર સાહેબ કિસ્મતમાં હોય તો હાલે. એની આપણને આમ કદાચ મને પોતાને પીએસઆઈની નોકરી મળી ગઈ હોય ને મારા ભાગમાં ન હોય ને તો ઠેઠ અણીએ દાતા અડધા ટકા હાટું, એક પોઈન્ટ હાટું ઘટે અને કાઢી નાખે. ભાગમાં ન હોય તો ન મળે. અને ભાગમાં હોય એને સખપલ બહુ હોય, કાંઈ હરખું ભણેલો ન હોય, સખપલ બહુ હોય તો એને તમારે જોવું કે મોટો આમ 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 એટલો બધો ન્યાયાધીશનો પટ્ટાવાળો બની ગયો છે, તેના કિસ્મતમાં એને કાંઈ ફેર નથી પડતો. હા, માતાજીએ કીધું નહીં, એને કંઈક આપો તો થાય ને, એના ભાગનું શું લેવા દેવા? એ કે ભાઈ એને આપો તો કાંઈ ન વળે. એ કે પણ આપો તાર થાય ને. એ કે એમ તો કે હા, એ કાંઈ વાંધો નહીં, હાલ હું બનવું, હું હું આપું? એ કે તમે ગમે આપો. એ કે આના ભાગમાં ને એટલે ગમે એ આપે ને તો એ ન પાર આવે. તો લક્ષ્મીજી કે હું હું અખતરો કરું? એ કે કરો. હવે આમ ભારા લઈને હાલ્યા આવે ને આમ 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 એ સમયમાં કદાચ સવા લાખની વીંટી થતી એવી હું વીંટી માતાજીએ નાખી રસ્તામાં, ફળી ગયા. એ કે સાંભળ્યું તો કે હું કે વીંટી છે, એ કેવી છે જોઈ, હા બહુ સારી થઈ, આનું તો કંઈક પાંચ દી ગુજરાત નીકળે એવી છે, લઈ લીધી. આગળ જતા પાણીનું ઝરણું આવ્યું, બેને ભાર લાગ્યો, પોરો ખાધો. પોરો ખાધો હતી હાથમાં વીંટી અને પાણી પીવા ગયા, પાણી પીવા ગયા એટલે પડી ગઈ પાણીમાં. પાણીમાં પડી એટલે મેં હેલું અહીંયા પકડી લીધી, ગળી ગઈ. ભગવાન કે લે દે વીંટી. એ કે કાંઈ વાંધો નહીં. આગળ આયલા, આગળ આયલા એટલે હોનાની ઈંટ નાખી માતાજીએ બટકું. વળી જોયું, એ કે આ કાંઈક પીળું પીળું ઈંટ દેવું છે. ઉધરે ક્યાં હક લેવા દે કા દર્શક મિત્રો. હવે બાઈ કે સારું છે, સુલે મૂકવા થાય મારે એક વાર ટેકણિયું. એ લઈ લીધું, લઈ લીધું. હવે એમાં ઈથી આગળ ગયા તો લક્ષ્મીજી એક એમ કહું લાખો રૂપિયાની કિંમતનો હાર નાખ્યો. હાર નાખ્યો એટલે એ ભાળી જાય, એ લઈ લીધો કે સારું છે, આ છોકરા રમે એવું. આ વસ્તુ લઈને ગયા ઘેરે, ભારા નાખ્યા, ભારા નાખ્યા. આમ આમ પડથારની આમ ઘરની આમ એના સાપરાની આગળ આમ સાયો હતો જોરદાર પીપળો, પીપળા હેઠ બેઠાના નાખ્યું. હવે હમળીએ માળો કરેલો ને કહેવે તેવી છે હમળી હોના વગરના બસા ન ઉજે. હમળી ફાળી ગઈ, ફાળી ગઈ એટલે આઘા પાસે હે એટલે હાર લઈને હમળી વહી ગઈ. એ લે ઓલું જનાવર લઈ ગયો, કાંઈ વાંધો નહીં. આ જે હોનાની ઈંટ હતી આને સુલે મૂકી, બાજુવાળી આવી કે મારે દેતવો નથી. જૂના સમયમાં બાકસની તાણ હતી, દેતવો લઈ જતા એકબીજાને ખેતી. એમાં હોનાની ઈંટ ભાળી ગઈ કે આને હું હોનાની ખબર હોય, ઈંટ લેતી ગઈ દેતવાની. ભગવાન કે લે બસ રહ્યું કાંઈ? તો કે નહીં. ભગવાન કે જ્યાં સુધી તું આપન હું જ્યાં સુધી ન આપું, માં આપે પણ જ્યાં બાપથી સોરાઈ આપે અને બાપ આપે એ જાહેરમાં આપે. એ કે હવે તારે જોવું રહ્યું એની પાસે કાંઈ? તો કે નહીં. એ કે તો હવે સવારનો પોર ઉગવા દે કાલનો, તું જોઈ લે. કે એ કે એમ? તો કે હા. સવારે બે માણસ ઉપડ્યા પાછા ભારા લેવા. ભારા લઈને આવ્યા, ભારા લઈને આવ્યા એટલે ભારાનો પૈસા ઠીક ઠીક મળ્યા, ઠીક ઠીક મળ્યા એટલે જે ખાતા હોય એને જો ભાઈ હું તો નથી ખાતો પણ આ તો વાતમાં આવે એટલે મારે કહેવું પડે. મચ્છી ખરીદી, મચ્છી લાવ્યા ઘેરે. એ મચ્છી લાવીને જ્યાં સીરીને ત્યાં ઓલી કાલ જે વીંટી ગળી ગયેલી હતી ને એ જ મહેલી એની ઘેર આવી. એટલે કે આ તો લાખો રૂપિયાની થઈ એવી વીંટી, એવા એને ખ્યાલ આવ્યો કારણ કે ભગવાને દીધું. આ વીંટી કાઢી લીધી. હવે એમાં બાઈ કે બળતણા જ થઈ રહેલા છે, વીંટી તો મળી, હવે આને રાંધવું મારે હેણે ઓલો માળો પાડી આવી ગયો. બળતણ પાડો પીપળા માથે ચડીને ક્યાંય બીજે નહીં લેવા જવા. એ જ્યાં માળો પાડવા સીડ્યો ત્યાં એમાં લો માળાને અરે હાર હેઠો કે આ તો લાખો રૂપિયાનો હાર છે, એ કે આ તો માળા માલો નીહર્યો. એ લઈ લીધો. તો બાજુવાળીને ખબર પડી કે આને ખબર થઈ જાય ને કેસ કરશે ને હોનાની મારી ઈંટ લઈ ગઈ તો વાહા તોડી નાખશે. તે ઈંટ લઈને આવી કે કાલ મારો છોકરો રમતો રમતો તમારે ઘેર લે ઈંટ લઈ ગયો, અલ્યો તમારી, કે આ તો હોનાની ઈંટ છે, અમને કાલે જડી હી છે.
એટલે બધુંય ભગવાનને દેવું હું ભાગ વળતા છા, એટલે બધું મળી ગયું પાછું એનું જે માતાજીએ આપ્યું એ પણ ભગવાનની મરજી હતી. ત્યારે માતાની ને ભગવાનની બેયની જો એકારે મરજી થાય તો જ મળે. માતાને દેવું હોય ને ભગવાનને ન દેવું હોય તો કાંઈ ન વળે, ભગવાનને દેવું હોય ને માતાજીને ન દેવું હોય તોય કાંઈ ન વળે. બે હંપીને આપે ને તો જ કંઈક વળે. એના નામ રીએ એટલે આપણે ઘડીએ ઘડીએ એને યાદ કરવા પડે. એટલે કીધું નામ રહંતા ઠકરા નાણાં ન રહંતા, સાહેબ કીર્તિ નામે કોટડા કોઈ દી પાડ્યા ન પડંતા. જય માતાજી.